બલેશ્વર ગામ બેટમાં ફેરવાયું છે. બલેશ્વર ગામની 32 ગંગા ખાડીમાં ઘોડાપૂરની સ્થિતિ જોવા મળી છે. બલેશ્વર ગામમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. વહીવટી તંત્ર દ્વારા બલેશ્વર ગામમાં રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું. 30થી 35 લોકોનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું.
કે બલેશ્વરના પાર સામે આવેલા કસ્બામાં 30થી 40 વ્યક્તિઓ ફસાયા હતા. અંદાજે 50 વ્યક્તિઓ હતા, પણ 30 વ્યક્તિઓને ઇફેક્ટેડ છે, જેને તાત્કાલિક રેસ્ક્યુ કરવા પડે તેમ છે. જેથી બારડોલી ડિસ્ટ્રિક્ટ હેડક્વાર્ટરની ટીમ ઘટના સ્થળે તમામ સ્ટાફને લઈ અને બે બોટ દ્વારા કામગીરી ચાલુ છે.
તો સુરત જિલ્લા વલસાડ તાલુકાના બલેશ્વર ગામે જે બલેશ્વર ગામ જે બેટમાં ફેરવાયું હતું, જે અંતર્ગત ખાસ કરીને વહીવટી તંત્ર દ્વારા ગઈકાલે પણ રેસ્ક્યુની એ કામગીરી હાથ ધરવાની વાતો કરવામાં આવી હતી, પરંતુ આજ રોજ તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે હાલ જે આ બોટની અંદર સામે પાર જે 40 થી 42 જેટલા પરિવારો હાલ એ જે પાણીની અંદર ફસાવા પામ્યા હતા, એઓને હાલ બારડોલી ફાયર બ્રિગેડની ટીમ દ્વારા લોકોને રેસ્ક્યુ કરીને બહાર લાવતા એવા સીધા દ્રશ્ય લાઈવ તમે જોઈ શકો છો. હાલ જે બારડોલી ફાયરની ટીમ દ્વારા જે આ બોટની અંદર આ જે સામે પર જે લોકો એના સ્થાનિકો જે ફસાયા હતા એમને બહાર કાઢવાની હાલ કામગીરીઓ ચાલી રહી છે. અને ખાસ કરીને આ 32 ગંગા ખાડીની અંદર ઘોડાપુરની સ્થિતિને ધ્યાનમાં લઈ સામે બહાર આવેલા લોકોને હાલ રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. ગઈકાલે આ જે પરિવારો ફસાયા હતા એઓને વહીવટી તંત્ર દ્વારા અને સ્થાનિક ગામજનો દ્વારા હાલ ભોજન પણ પૂરું પાડવામાં આવ્યું હતું. દ્રશ્યની અંદર જોઈ શકો છો કે ફાયર બ્રિગેડના જવાનો જે બોટને ધક્કો મારીને અંદર જે સામે બહાર બેઠેલા હતા એ લોકોને રેસ્ક્યુ કરીને બહાર હાલ લાવી રહ્યા છે. લાઈવ દ્રશ્ય તમે જોઈ શકો છો કે ખાસ કરીને આજે 40 થી 42 જેટલા પરિવારો એટલે કે 150થી વધુ જણાઓ હાલ આ જે પાણીની અંદર ફસાયા હતા એ લોકોને હાલ બહાર કાઢવાની કામગીરી ચાલી રહી છે. અને દ્રશ્યમાં જોઈ શકો છો સીધા દ્રશ્યો કે જે હાલ આ જે બોટમાંથી આ લાઈવ કરીને અને રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવે છે. આપણી સાથે ફાયર ઓફિસર સોની સાહેબ જોડાયા છે. જી સોની સાહેબ, કઈ રીતે રેસ્ક્યુની કામગીરી કરાઈ, કેટલા લોકો ફસાયા છે, શું કહેશો?
જે અત્યારે 25 એક જણા ફસાયા છે. અત્યારે 15 એક જણાને અમે કાઢ્યા છે. હજુ કામગીરી ચાલુ છે.
તો આ તો ફાયર ઓફિસર જણાવી રહ્યા છે. દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશ કે નાના બાળકો સહિત અને વૃદ્ધો સહિત લોકોને હાલ જે સામે બહાર ફસાયા હતા એઓને રેસ્ક્યુ કરીને બહાર કાઢવા, રેસ્ક્યુ કરીને લાવવાની હાલ જે કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેને કારણસર ખાસ કરીને લોકો પોતપોતાનો સામાન સાથે લઈને નીકળ્યા છે. દ્રશ્યની અંદર જોઈ શકો છો લાઈવ કે હાલ જે 32 ગંગા ખાડી ના હાલ બેહાલ થતા સામે બહાર લોકો રહેતા એઓને વહીવટી તંત્ર દ્વારા રેસ્ક્યુ કરવાની ફરજ પડી છે. કેમેરામેન સુમિત રાઠોડ સાથે કેતન પટેલ, News18 Gujarati, Baleshwar, Surat.
કચ્છના અબડાસા તાલુકાના ડુમરામાં નદીમાં ટ્રેક્ટર તણાયું. ડ્રાઈવરનો આબાદ બચાવ થયો છે. ટ્રેક્ટરને પણ જેસીબીની મદદથી બહાર કાઢવામાં આવ્યું છે. અબડાસાથી આ દ્રશ્યો સામે આવ્યા છે. ટ્રેક્ટરને જેસીબીની મદદથી બહાર કાઢવામાં આવ્યું. પાણીનો એટલો પ્રવાહ કે જેમાં આ ટ્રેક્ટર તણાઈને ફસાઈ ગયું હતું. જેસીબીની મદદથી આ ટ્રેક્ટરને બહાર કાઢવામાં આવ્યું. ડ્રાઈવરનો આખી ઘટનામાં આબાદ બચાવ થયો છે. આપણે જણાવી દઈએ, અબડાસામાં જ ભારે વરસાદ વરસી રહ્યો છે. સાથે જ કચ્છના માંડવીથી દ્રશ્યો આવી રહ્યા છે, જ્યાં ધોધમાર વરસાદની વચ્ચે મોંઘી દાટ કાર રમકડાની જેમ ફસાઈ હોવાના આ દ્રશ્યો. માંડવી ગુંદિયાળી ગામમાં ભારે વરસાદના કારણે કોઝવેમાં કાર ફસાઈ હતી. આ દ્રશ્યો સામે આવ્યા છે. સ્થાનિકોએ ગાડીને બહાર કાઢવાના પ્રયાસો હાથ ધર્યા હતા. આવી રહ્યા છે. બામણસા ગેડ ગામે ઓજત નદી ગાંડીતુર થઈ છે. આંબાના ખેતરોમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. સ્થાનિક ભરતભાઈ માડમે પોતાની સ્થિતિ વર્ણવી. ઘેડમાં ગંભીર સ્થિતિનું અત્યારે નિર્માણ થવા પામ્યું છે.
એના પારો તૂટ્યો ત્યાં સ્થળ ઉપર પહોંચ્યા છે.
દેવાતભાઈ કચરોના ખેતરમાં પણ પાણીનો પ્રચંડ પ્રવાહ ફરી વળ્યો.
200 ફૂટ છેટાથી ઓજતથી ત્યાં જવાય તેવી સ્થિતિ છે નહીં.
5 દિવસથી એક ધારું અહીંયા પાણી વહી રહ્યું છે.
પાણીનો વીન બહુ છે,
ખેડૂતોની મોંઘી મોલાતને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે.
અહીંથી નીકળાય એવી સ્થિતિ હવે છે નહીં.
ખેડૂતોની આ હાલાકી ક્યારે સરકાર સાંભળશે તેવું તેઓ પૂછી રહ્યા છે.
અમે માંડ માંડ 10 જણા અમારું ગ્રુપ આખું અહીંયા હાથ પકડીને પહોંચ્યું છે. ધોધમાર પાણીનો પ્રવાહ આવી રહ્યો છે ઓજત નદીમાંથી. આપ જોઈ શકો છો, જે દિવાલના લાઈવ દ્રશ્યો આપે જોયા છે, દિવાલ પડતી હતી, ફરતી કોર પાણી પાણી. હવે અમે થોડુંક પાણીનો પ્રવાહ વધારે હોવાથી મોબાઈલ અંદર નાખું છું, અહીંયા ઊભા જતું નથી પાણી. આ અમે ઓજતની એકદમ નજીક પહોંચ્યા છે, જ્યાંથી પારો તૂટ્યો છે, દેવાજભાઈ કચોટની વાડી. અહીં આંબાનો બગીચો છે, આંબા પણ પડી જવાની તૈયારીમાં છે. દેવાજભાઈ કચોટના આંબા આ સામે દેખાય છે, ઓજત છે. જ્યાં ઓજત આંબો દેખાય છે ત્યાંથી પારો તૂટ્યો છે. આપણે હાવ ઓજતની પારો જ્યાં તૂટ્યો છે ત્યાં હાવ નજીક પહોંચી ગયા છે. અમારું ગ્રુપ આખું અમે 10-12 જણા અહીં પહોંચ્યા છે. આ પાણીનો ફૂલ પ્રવાહ છે, અહીંયા ઊભાતું પણ નથી. આ અમે ઓજત નદી પહોંચ્યા છે, દેવાજભાઈ કચોટની વાડીએ જ્યાં પારો તૂટ્યો છે ત્યાં અમારું ગ્રુપ આખું અહીંયા સ્થળ ઉપર પહોંચ્યું છે. પાણીનો પ્રવાહ બહુ છે. આ આગળ પારો ધોવાતો જાય છે. દેવાજભાઈનો જોરદાર પાણી છે.
હું ભરત માડમ અને અમારું આખું ગ્રુપ અહીં સ્થળ ઉપર પહોંચ્યું છે. આ તમે જોઈ શકો છો, આ છે ઓજત. ઓજતની એક્ઝેક્ટ બાજુમાં જ્યાં પારો તૂટ્યો છે ત્યાં અમે પહોંચ્યા છીએ. અમારા ગ્રુપના બે સભ્યો પાછળ રહી ગયા છે, તે અહીંયા પહોંચી શકતા નથી, તે ત્યાં દૂર ઊભા છે. ત્યાં અહીંયા ચાલી શકાય એવું નથી, પાડી નાખે છે. હમણાં ઘેડ ઓજત નદીનો જ્યાં પારો તૂટ્યો છે ત્યાં અમે હાજર છીએ, સ્થળ ઉપર પહોંચ્યા છીએ અમારા ગ્રુપ સાથે. આ પારો આગળ પડતો જાય છે અને પાણીની સ્પીડ જોઈ શકો છો આપ, કેવી સ્પીડથી પાણી આવે છે. આખું અમારું ગ્રુપ અહીંયા ભીગું છે. અહીંયા ઊભા દેતું નથી પાણી, આંબાના ભરોસે ઊભા છે. આ પાણીની સ્પીડ આપ જોઈ શકો છો. આ બધું પાણી આમ જાય છે. પાણી એટલું વહે કે અહીંયા ઊભા પણ દેતું નથી. આ ઓજત નદી, અહીંથી પારો તૂટ્યો છે. દેવાજભાઈ કચોટની વાડીમાં જ્યાં પારો તૂટ્યો છે ત્યાં સ્થળ ઉપર પહોંચ્યા છે. ઉબેસ પાણી છે, અહીંથી નીકળવા દેતું નથી. ઉબેસ પાણી આવે છે, કઈસમા પાણી. દેવાજભાઈ કચોટ, આ છે ઓજત નદી, અહીંથી તૂટી છે. પાણી અહીંયા ઊભા દેતું નથી, ઉબેસ પાણી આવે છે. આમ પણ લાગત પાણી આવે છે. અહીંયા પણ પારો તૂટેલો છે અને અહીંયા પણ આ પારાની નજીક, એકદમ નજીક 200 ફૂટ દૂર અમે પહોંચ્યા છે. ત્યાં પાસે જવાય તેમ સ્થિતિ છે નહીં. હું ભરત માડમ, અમે અત્યારે અમારું ગ્રુપ અહીંયા પહોંચ્યું છે. આ પાણીના લાઈવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. જે લાઈવ દિવાલ પડી હતી મારા વિડીયો મારફત આપ બધાએ જોયું હશે. આ પાણી, આ ઓજત પાણીનું વિન બહુ છે, કડીસામાં પાણી છે. આ મિતેશભાઈ કચોટ એમની વાડી છે, એમની વાડીમાં અમે પહોંચ્યા છે. અહીં પારો તૂટ્યો છે, અહીં 500 ફૂટ અને 400-500 ફૂટ અહીં, એટલે ટોટલ 1900 ફૂટ પારો તૂટ્યો છે. આ ભીમસીભાઈ માડમની વાડી છે, એની બાજુમાં ભીમસીભાઈ માડમની વાડીની એક્ઝેક્ટ બાજુમાં પારો તૂટ્યો છે. ત્યાંથી અનલિમિટેડ પાણી નીકળે છે અને આજ પાંચમો દિવસ છે. પાંચમો દિવસથી આ પાણી બંધ નથી. આજ 5 દિવસ થયા છે, સતત પાણી નીકળે છે. આ ભીમસીભાઈના માડમમાં જો ધોતાણ પડે છે અને માંડવી કાઢી લીધી છે અહીંથી બધે. આમથી પાણી આવે છે.
સુધી મુશળધાર વરસાદની આગાહી આપવામાં આવી છે. રાજ્યના 8 જિલ્લાની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સાંજે 4 વાગ્યા સુધી 14 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે. 11 જિલ્લાઓમાં યલો એલર્ટ છે. સુરત, તાપી, નવસારી, કચ્છ, જામનગર, દ્વારકામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો સાથે જ પોરબંદરમાં અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. 8 કલાકમાં 120 તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધારે કચ્છના નખત્રાણામાં વરસાદ નોંધાયો છે. નખત્રાણામાં 4.4 ઇંચ, માંડવીમાં 3.9 ઇંચ, પલસાણામાં 3.8 ઇંચ, લખપતમાં 3.1 ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં બારે મેઘ ખાંગા થયા હોય તે પ્રકારની સ્થિતિ સામે આવી રહી છે. અબડાસામાં ભારે વરસાદના કારણે ટ્રેક્ટર આખે આખું તણાઈ ગયું. તો માંડવીમાં પણ જોરદાર વરસાદ થયો. આ જોરદાર વરસાદી પ્રવાહમાં કાર રમકડાની જેમ તણાઈ. તો આ તરફ દ્વારકામાં પણ પાણીના જોરદાર પ્રવાહમાં કાર તણાતી હોવાના દ્રશ્યો સામે આવ્યા.